આપનું શું નામ છે ભાઈ?
ધનરાજભાઈ સ્વામી.
ક્યાંથી આવો?
નાગોર, રાજસ્થાન.
નાગર, રાજસ્થાનથી આવો?
એમ રહેવું અમદાવાદ છું.
વાહ વાહ.
પણ આવું નાગોર.
હા, કેટલા વર્ષે દીકરીનો જન્મ થયો?
20 વર્ષ.
20 વર્ષે દીકરીનો જન્મ થયો. વાહ વાહ વાહ.
2 વર્ષ હું પહેલા આવ્યો હતો અહીંયા.
2 વર્ષ પહેલા આવ્યા હતા,
હા માં, આ નામ
હા,
બાપુના આશીર્વાદ લઈ
બેટા,
માનતા રાખી હતી, માનતા રાખી હતી.
ગયા.
આ નામ મેઘના નામ. શું નામ દેવાનું?
મેઘના.
બીજું રાશિ માથે મેઘના મોગલની દીધેલી. આ 20 વર્ષ ને 60 60 વર્ષ કોઈ ચમત્કાર નથી. તને વિશ્વાસ હતો તો દીધો બેટા, અને દીકરો માં દે છે, પણ વિશ્વાસ પેલા ડોક્ટર ને માં.
વિશ્વાસ.
પણ ભુવા ભારાડીનો બહુ વિરોધી હો બેટા. હાથા ભુવાને વંદનીય છે. દવા અને દુવા બે, કારણ કે આ દેશને છે ને ભુવાએ છે ને જેને કહેવાય અંધશ્રદ્ધા એવી ફેલાવી દીધી છે. આપણે એમાં ક્યાંય જવાનું જ નહીં. આજે ધૂણે ને આ બધા સમજી ગયા ને તમે, આ ધંધા છે. મા વસ્તુ વાતું કરે. આ અમે ધૂણી જ છે ને તમારામાં. જો તને વિશ્વાસ હતો મારી દીધો. નાના મેઘ ના હો બેટા, ખમા તમને મોગલ. હાલો.
બોલ મોગલ માતની.